તો મિત્રો, આપણે આ દાદાના મંદિરે આવી ગયા છીએ. આ સામે અંદર છે ને તે મંદિર, તેની અંદર બિરાજમાન છે પાતાલેશ્વર હનુમાનજી મહારાજ.
surat જિલ્લામાં મારા અનુભવ સમય में लंबे हनुमान, बड़े बड़े हनुमान सब दर्शन किया पूरा surat જિલ્લામાં, લેકિન પાતાળી હનુમાન જેવા ચમત્કારી હનુમાન મારી દ્રષ્ટિમાં surat જિલ્લામાં બીજી જગ્યાએ નથી.
આ જે મંદિર છે ને તે સુરતમાં આવેલું છે, તાપી નદીના કિનારે. તો તમે આ હનુમાનજીના દર્શન કરવા આવો. આ હનુમાનજી છે ને તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે છે. તો ઘણા લોકો અહીંયા આવે છે પોતાની મનોકામના પૂર્ણ કરવા. જય હનુમાનજી. તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ આ પાતાળેશ્વર હનુમાનજીના દર્શન કરવા. અહીંથી બસ થોડેક જ દૂર છે તે હનુમાનજીનું મંદિર. આ હનુમાનજીનું જે મંદિર છે ને તે તાપી નદી છે ને તેને કિનારે નજીકમાં જ આવેલું છે. તો આ તમે મારી પાછળ જોઈ શકો છો પાતાળેશ્વર હનુમાનજીનું મંદિર. ત્યાં મારી પાછળ અહીંયા મહાકાલ ભૈરવ દાદાનું મંદિર પણ આવેલું છે. તો આપણે તેના પણ દર્શન કરીશું. તો મિત્રો, આપણે આ દાદાના મંદિરે આવી ગયા છીએ. આ સામે અંદર છે ને તે મંદિર, તેની અંદર બિરાજમાન છે પાતાલેશ્વર હનુમાનજી મહારાજ, જેના દર્શન કરવા આપણે આવી ગયા છીએ. તો પહેલાં આપણે છે ને હનુમાનજીના દર્શન કરીએ, પછી તમને આ જગ્યા વિશે હું થોડુંક તમને જણાવીશ પણ. આ જગ્યાનો જે ઇતિહાસ સંકળાયેલો છે ને તે ઇતિહાસ પણ હું તમને કહીશ. આપણે આવી ગયા છીએ આ પાતાળેશ્વર હનુમાનજી મહારાજના દર્શન કરવા, કે જે ધરતીની અંદરથી ઉત્પન્ન થયેલા છે. આ જે મંદિર છે ને તે સુરતમાં આવેલું છે, તાપી નદીના કિનારે. તો તમે આ હનુમાનજીના દર્શન કરવા આવો. આ હનુમાનજી છે ને તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે છે. તો ઘણા લોકો અહીંયા આવે છે પોતાની મનોકામના પૂર્ણ કરવા. જય હનુમાનજી. આ જે હનુમાનજીનું મંદિર છે ને તે એમ કહેવાય છે કે 800 વર્ષ જૂનું મંદિર છે.
તો મિત્રો, અહીંના જે મહેન્દ્રદાસ બાપુ છે ને, તો આ પાતાળેશ્વર હનુમાનજી વિશે થોડું અમને થોડુંક આ જગ્યા વિશે થોડુંક જણાવશે કે આ જગ્યા કેટલા વર્ષ જૂની છે. તો બાપુ અમને બતાવો.
મોગલ શાસનના સમયે જ્યારે સુરતમાં નવાબી રાજ હતું, મોગલોનું શાસન હતું, એ સમયે સુરતની ધરતી પર નિર્મલદાસ કરકે મહાન સંત થઈ ગયા. તો સંત નિર્મલદાસ દાસને સુરતના નવાબે જેલમાં પૂરી દીધા હતા અને જેલમાં પૂર્યા પછી સેનાપતિ જ્યારે મંદિરમાં જોઈ છે તો સેનાપતિને મંદિરમાં બી નિર્મલદાસની મૂર્તિ દેખાય અને જેલમાં બી દેખાય. તો એ જો બંને જગ્યાએ નિર્મલદાસજીના દર્શન થતાં નવાબને મનમાં આશ્ચર્ય થયું કે આ તો સંત છે, ફકીર છે, અમને મેં ખોટા પૂર્યા અને તેમણે તરત જેલમાંથી રિહા કર્યા રાત્રિએ. એ જગ્યા છે અને એ પાતાલી હનુમાનની એવી છે કહેવત જાણવામાં આવે છે પુરાણા ઇતિહાસમાં કે તળાતી તણાતી હનુમાનજીની મૂર્તિ કંઈ તાપીના પૂરમાં યા તો પ્રગટ થઈ છે અને બહુ નીચાણ ભાગમાં હતી એટલે એનું નામ પાતાળી હનુમાન પડ્યું. અને મારા ખ્યાલથી સુરત જિલ્લામાં મારા અનુભવ સમયે મેં લંબે હનુમાન, બડે બડે હનુમાન સબ દર્શન કિયા પૂરા સુરત જિલ્લામાં, લેકિન પાતાળી હનુમાન જેવા ચમત્કારી હનુમાન મારી દ્રષ્ટિમાં સુરત જિલ્લામાં બીજી જગ્યાએ નથી. બહુ જાગ્રત જગ્યા છે. સંતોનું ભોજન થાય છે, સવાર સાંજ ભંડારો થાય છે અને ભક્તોને મેઇન વસ્તુ તો એવી છે કે ભક્તો જે આવે છે, હમણાં નવું ગૌશાળા બનાવી છે, હવે નવું રસોડું બી બન્યું છે ભંડારાનું, અને જે ભક્તો આવે છે એની કામનાઓ જે લઈને આવે છે એ મેં આ સિદ્ધ થતી જોઈ છે.
હા.
જો બી મનોકામના લઈને આવે, કારણ કે હનુમાનજી આ સાક્ષાત જાગ્રત અવસ્થામાં છે, કોઈ બી ભક્તોના કામ પૂરા થાય છે. તો એ જગ્યા આવી છે મુગલીસરા ચોક બજાર રોડ, આઈપી મિશન સ્કૂલની પાછળ પાતાળી હનુમાન. એ જૂની અને પણ ઘણા સંતો 400 વર્ષમાં ઘણા ઘણા સંતો ગાદી પરથી બદલાઈ ગયા. હમણાં સંત છે તે દયારામજી દાસજી છે અને તેઓ હમણાં મળતા ઓછા છે, ઉપર જ રહી છે, સ્થાનમાં કમરામાં અનુષ્ઠાનમાં બેઠા છે 108નું. પછી પબ્લિકને મળશે અને પબ્લિકો કોઈ બી આવે છે તો એમના પૂરા દુઃખ નિવારણ માટે સંતને દયારામજી પાસે આજીજી કરે છે, એમના ઉપાય કરે છે. અને અમુક સમય તો એ તપમાં જ રહે છે. હવે પછી તપમાં બેઠેલા છે, 108 દિવસ હમણાં મળશે નહીં.
હા.
એટલે બહુ પવિત્ર જગ્યા છે. અને ભાવિ ભક્તજનોને એ જ હાથ જોડીને વિનંતી કરે કે એકવાર તમે દર્શન કરો, તમારા મનમાં આનંદ, ઉત્સાહની પ્રેરણા થશે, ભગવાન પ્રત્યે ભક્તિ થશે તમારી અને જીવન ઉજળું બનશે. એટલે એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. જય સીતારામ, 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 જય સીતારામ.
સીતારામ. તો આ બાપુએ આપને આ જગ્યા વિશે થોડુંક જણાવ્યું છે. આ હનુમાનદા ખૂબ ચમત્કારી છે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે છે. તો તમે અહીં ભાવિ ભક્તો પ્રેમથી આવો, આ હનુમાનજીના દર્શન કરો.
હા હા, દર્શન કરો.
જય સિયારામ.
જય સીતારામ, સીતારામ.
ઠીક છે બાપુ, તમારો આભાર.
આભાર.
અને આ મંદિરની નજીક જ છે ગૌશાળા, કે જે ગાયો માતાની સેવા કરવામાં આવે છે. ને અત્યારે અહીં છે ને આશ્રમનું કામકાજ પણ આ શરૂ થઈ રહ્યું છે. સેવા ભારતીઓ અહીંયા આવે છે, પોતાનેથી જેટલું થાય તેટલું દાન પૂર્ણ કરે છે. ને આ જગ્યા કહેવાય છે કે 800 વર્ષ કરતાં વધુ જૂની છે. તો મિત્રો, અમે આ patali hanumanji મહારાજના દર્શન કર્યા. તમને આ જગ્યા વિશે ઇતિહાસ પણ મેં તમને જણાવ્યો. તો અહીંથી બસ હવે અમે રજા લઈએ છીએ. જય હનુમાનજી કી જય, patali hanumanji મહારાજ.